અમદાવાદ ગાંધીનગરમાં પણ ગાજવી સાથે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ લગભગ ભિન્ન ભીન ભાગોમાં આજે વરસાદની સ્થિતિ રહી શકે છે પરંતુ તારીખ દસમાંથી એક બીજી સિસ્ટમ સક્રિય થશે ઉપર નીચે થયા કરવાના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં પૂર્વીય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે પૂર્વીય લગભગ ઉત્તર ગુજરાતના ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે સાબરકાંઠા અરવલ્લીમાં ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતમાં પાટણ સમી હારી ઉપરાંત બનાસકાંઠાના ભારે વરસાદ થવાની શક્યતા રહેશે મહેસાણાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ હવે ગાજવીજ સાથે થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રના સરળના ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે તારીખ પંદર સોળ સુધીમાં કેટલાક ભાગોમાં બેથી ચાર ઇંચ કોઈ ભાગમાં આઠ ઇંચ અને કોઈ ભાગમાં દસ ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે કે હવે પણ હજુ પણ નીચાણવાળા ભાગો છે તેમાં સાવધી રહેવાની શક્યતા છે ખાસ કરીને બનાસકાંઠા અને પૂર્વીય ગુજરાતના ભાગોમાં અને લગભગ રાજસ્થાનના સરહદના ભાગોમાં આ વધુ સાવચેતી રાખવાની જરૂર રહેશે પવનનું દૂર રહેશે ત્યારબાદ બાવીસ